બર્થડે પાર્ટી કરતા શરમાવજો નહીં શરમાવાનું.
નહીં શરમાવાનું.
જીનલની ઘરે.
હા, હેલો ફ્રેન્ડ, આજે હે પકોડાનો પ્રોગ્રામ, જોઈ લ્યો.
આજે અમારા ઘરે ત્યાં તો કઈ દે.
આ બેટર બાકી આ ખવાઈ ગયા બધા અહીંથી. અને એની જોડે પટ્ટીના મરચા અને આ નાના છોકરા માટે બટેકાના. કેમ છે કારીગર? રેડી?
રેડી.
આ બીજા કારીગર અને આ બધે ખાવા વાળા, અહીંયા બધે ખાવા વાળા.
આપણે કઈ ઘટતું તો હોય નહીં.
અને અહીંયા જો અહીંયા ખાવા માંડ્યું છે. ધ્યાનું આદવી છોકરાઓનો ઘણો પડી ગયો છે એટલે એ બધા મહિના ખાવા. અને આ પ્રોગ્રામ છે કોની ઘરે છે? નીલિશા ભાભી, કોની ઘરે પ્રોગ્રામ છે?
જીનલની ઘરે.
હા, હાલે કોની ઘરે પ્રોગ્રામ છે?
જીનલની ઘરે.
હા, એટલે હવે એને એમ કોઈ કહેતા ન હોય કોકની ત્યાં ખાઈ આવો છો, કોઈને ખવડાવતા નથી. જો હજી આટલા બધા પ્રોગ્રામમાં મારા ઘરે આવ્યા છે. માલો તો મારા બચ્ચા પાર્ટી એને ખાવા બેહી ગઈ છે. માલવ, છોકરાઓ બધા એને ફોન જોતા જોતા ખાય. અમારા અહીંયા રાજકોટના છોકરા તેવા છે, તમારી સાઈડના છોકરા કેવા છે એ કહેજો, બરોબર ને? બધું કેવો મસ્ત મોટી મોટી આવો છો આમાં.
મોટી જ છે.
કિયાન, કિયાન, અરે વાહ, આજે ઓલા વાયરલ માસી છે ને ઇન્સ્ટાગ્રામમાં, એ અમારા ગ્રુપમાં આખી ઘૂમરી ચડી ગઈ છે.
હા, ઈ જ મળે ને.
જઈ હોય ને તો ઈ જ યાદ આવે છે. તો આજ જો નીલિશા ભાભીએ કેવું કર્યું?
બર્થડે પાર્ટી કરતા શરમાવજો નહીં શરમાવાનું.
નહીં શરમાવાનું, બર્થડે વરમાં એકવાર આવે, ખવડાવી જ દેવાનું બધાને. હે ને આજે વાયરલ માસી હો, કન્ટેન્ટ વાયરલ માસીનો કન્ટેન્ટ. શું કેવું સંગીતા ભાભી તમારે?
ના, ભજીયા ખાવામાં થોડું શરમાવાનું હોય.
સાચી વાત છે. શિયાળ ઓટલેટ આવે છે ભજીયા બનાવવા હાટુ.
આપણે આમાંય કોઈ શરમાતા નથી. આપણે આમાંય કઈ શરમાતા નથી.
હા,
અને હવે પ્રોગ્રામ કરતા ના શરમાય.
તો જો મોઢામાં પાણી આવતું હોય તો આવી જાઓ બધાય ખાવા. હેને બાકી જો, અને આજે હેને એવું કે નીલિશા ભાભી કે પકોડા એક નંબર બન્યા છે હેને.
એક નંબર.
હા, એમાં વઘાર છે ને એ નીલિશા ભાભીનો છે. અને બેટર કોણે રેડી કર્યું?
લીલીશાએ.
બધું નીલિશા ભાભીનું છે, એટલે બધો શ્રેય છે ને આને જાય છે, આને.
મેન કારીગર જ નીલિશા ભાભી છે.
હા, ટૂંકમાં નીલિશા ભાભી ઘરમાં ન હોય ને તો કે દસ ન હુજે એવું જ થઈ ગયું છે હવે મારે. એટલે પેલા પ્રોગ્રામમાં દસ ન હુજે, એટલે જ્યાં પ્રોગ્રામ હોય ને પેલા નીલિશા
પ્રોગ્રામમાં પ્રોગ્રામમાં પ્રોગ્રામ.
હવન ઘરમાં તો હવન તો શક્તિ હોય ને
ભાભીને બોલાવી લેવાના હેને.
મને બોલાવાની પ્રોગ્રામ હોય, પ્રોગ્રામ કરતા
ખાવાના હોય.
એટલે એવું નથી.
શરમાવ નહીં શરમાવાનું.
એમ તો ભજીયા પકોડા તો હું જ બનાવું છું.
બનાવે છે સંગીતા ભાભી, પણ બધું કર્યું ઈ નીલિશા ભાભીએ કર્યું છે, એટલે શ્રેય એને જાય, થોડોક શ્રેય પાંચ.
મારે ના, અમને બેન ને જાય, અમને બેન.
ના ના ના, મારે મહેનત જ નથી કરવી, હું કઈ જાઉં છું.
ના, અમને બેન.
હા, બેયને શ્રેય જાય.
છેલ્લે છેલ્લે તો હું ચા લેવા આવી છું.
હા, ટૂંકમાં બધાને આખા પ્રોગ્રામના બધો શ્રેય બધાને થોડું થોડું જાય છે.
મારું કામ કરાવે એવું ન હાલે.
અને વાસણ ઉટકવાનો શ્રેય કોને જાય છે?
અમારી નણંદુને.
અમારી ભાભી તુરંત.
હા.
વાસણ અમાર નણંદનું ટકવાના છે.
હા,
કઈ નહીં, અમને ઈ ગમશે તમ તારે.
પ્રોગ્રામ કરીને વાસણ ઉટકતા શરમાવશો?
નહીં
નહીં
નહીં શરમાવાનું.
શરમાવાનું.
શરમાવાનું. હસો નહીં, શું કરવાનું? ઘી.
ઘી વાળી રીલ્સ જોઈ લાગે.
હાલો, તને કેમ કે એમ હે ને ખાધેલું.
હાલો, જો લેડીઝ નો ઘાણો બેહી ગયો છે.
કોઈને વેફર ખાવી બનાવી દઉં.
થોડું થોડું કંઈક બોલો.
ના, હાલો પકોડા ખાવા.
હા, જેને બનાવ્યા છે ને એ જ બોલાવે છે, ભલે ઘર મારું રહ્યું.
હમણાં હું હો પપ્પાને બને.
કેમ બન્યા છે?
સરસ.
થાકી ગઈ છો ને?
હમણાં જો બનાવું.
તો
જો શ્રેય બધું આનો છો, આનો પૃષ્ટિ નો હોતે.
જો હમણાં લોટ, મને લોટ આપો.
હા, હું ભરતી હતી હો.
અમે ત્રણેય ખાવા વાળી, એમાં હું હોતે આવી જાઉં.
હવે છેલ્લે વાસણ સાફ કરવા વાળી એમ કયો.
હા,
એ મારા પારામાં તો.
ના ના, એમાં નણદુ જેવું નહીં કહેવાનું. આ તો ખાલી જસ્ટ ખાલી એમના વીડિયો માટે કીધું તું, બાકી એમ ન કહું કઈ.
ના, અમે કઈ કેતા નથી વધારે.
તો જો આ પકોડા હે ને, મેં હજી ખાધું નથી, આ બધે ચાલુ કરી દીધું છે.
નણંદુને કઈ કહેવાય નહીં.
છાસ.
જો અહીંયા આ જોઈ લે, ફૂડ લિસ્ટ છે અહીંયા બધી.
હાલો, હું બનાવી દઉં.
તો આવી જાઓ બધા પકોડા ખાવા અને પટ્ટીના ભજીયા ખાવા.